જામનગરમાં જૂના રેલવે સ્ટેશન નજીક વેલનગર વિસ્તારમાં રહેતા એક આસામીના ઘરે પહોંચેલા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના નકલી પોલીસ જવાનોએ રેડના નામે 20,000 રૂપિયાનો તોડ કરી અને એક આસામી પાસેથી પણ દારૂના નામે આ જ નકલી પોલીસ અને કથિત પત્રકારે તોડ કરવાનો પ્રયાસ કર્યો હોવાની સિટી બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા ચકચાર જાગી છે. એક જગ્યાએથી તોડ કરીને અન્ય જગ્યાએ રેડ કરી પૈસાની વ્યવસ્થા કરી રાખવા કહેવામાં આવતા બંને આસામીઓ પોલીસ દફતરે પહોંચ્યા હતા અને નકલી પોલીસ પત્રકારનો ભાંડો ફૂટ્યો હતો અને તેઓને શોધી લેવા માટે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. જામનગરમાં જૂના રેલવે સ્ટેશન નજીક વેલનગરમાં રહેતો હર્ષ જિગ્નેશભાઈ રાઠોડ ગત 31 મે 2025ના રોજ બપોરે પોતાના ઘરે હતો, ત્યારે બપોરે 2 વાગ્યાના સુમારે એક કાર પોતાના ઘર પાસે આવીને ઊભી રહી હતી, જે કારમાંથી ઉતરેલ બે શખ્સોએ પોતાની ઓળખ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો હોવાની કહી મોબાઈલમાં ઘરનું રેકોર્ડિંગ કરવા લાગ્યા હતા. રેકોર્ડિંગ કરી પોતાને પોલીસ તરીકે ઓળખાવનાર બંને શખ્સોએ હર્ષ અને તેના પિતાને દારૂ સંબંધિત કાર્યવાહી કરવાની ધમકી આપી હતી અને જો પોલીસ કેસમાં ન પડવું હોય તો 50,000 રૂપિયાની માંગણી કરી હતી. પિતા પુત્ર પોલીસ લફડામાં પડવા ન માંગતા હોવાથી થોડી રકઝક બાદ રૂપિયા 20,000 આપી અહીં જ પ્રકરણ રફેદફે કરી નાખ્યું હતું. ત્યારબાદ બંને કથિત પોલીસ જવાનો કારમાં બેસી ભીમવાસ તરફ રવાના થયા હતા. ભીમવાસના ઢાળિયા પાસે રમેશ વાઘેલા ઉર્ફે પ્રમુખના પુત્ર સાવનની દુકાને પહોંચી બંને શખ્સોએ પોતાની ઓળખ ફરી પોલીસ તરીકે આપી તથા તેની સાથેના ત્રીજા શખ્સે પોતાની ઓળખ પત્રકાર તરીકે આપી પોતે રાજકોટમાં ત્રિલોક ન્યૂઝમાંથી આવતો હોવાનું જણાવ્યું હતું. આ ત્રણેય શખ્સોએ સાવનને પણ દારૂના કેસ સંબંધિત કાર્યવાહી કરવા અને જો કાર્યવાહીથી બચવું હોય તો પતાવટ કરવાનું કહ્યું હતું. ત્યારબાદ ત્રણેય શખ્સોએ ખંભાલિયા જવાનું કહી પરત આવે, જો પતાવટ કરવી હોય તો રૂપિયાની વ્યવસ્થા કરવાનું કહી ત્રણેય કાર લઈ નીકળી ગયા હતા. આ ઘટના બાદ જેની સાથે તોડ થયો તે પિતા પુત્ર અને સાવન મળ્યા હતા અને સમગ્ર હકીકત સામે આવી હતી. ત્યારબાદ ત્રણેય સિટી બી ડિવિઝન પોલીસ મથકે પહોંચી જઈ પોતાની ઓળખ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓ તરીકેની ઓળખ આપનાર શખ્સો અને કથિત પત્રકાર સામે ફરિયાદ નોંધાવી હતી. સિટી બી ડિવિઝનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને તેઓની ટીમે ડુપ્લિકેટ પોલીસ કર્મીઓ અને કથિત પત્રકાર સુધી પહોંચવા તપાસ હાથ ધરી હતી અને તપાસનો દોર રાજકોટ સુધી લંબાવ્યો છે.
Jamnagar city B division police સ્ટેશનમાં એક નકલી પોલીસ અંગેની જે ફરિયાદ દાખલ થઈ છે તેની વિગત મુજબ જે આ કામના ફરિયાદી છે તેમની પાસે એક સ્વિફ્ટ કલરની ગાડી, જેમાં GJ 27 AS 0912, Swift ગાડીમાં ત્રણ લોકો આવેલા હતા અને આમાંથી બે લોકોએ પોતાની ઓળખ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારી, પોલીસ અધિકારી તરીકેની ઓળખ આપી હતી અને ત્રીજા વ્યક્તિ ત્રિલોક ન્યૂઝના રિપોર્ટર હોવાનું જણાવેલું હતું. આ ત્રણેય વ્યક્તિઓ દ્વારા આ જે ફરિયાદી છે, ફરિયાદીને એની પાસેથી આશરે 50,000 રૂપિયા અને એમાં કોઈ પ્રોહિબિશનના, એટલે કે દારૂના ખોટા કેસમાં ફસાવી દેવા બાબતના જણાવવામાં આવેલું હતું અને જો આમ કરવામાં નહીં આવે તો એના વિરુદ્ધ આ પ્રકારનો કેસ કરવામાં આવશે અને એની પાસેથી 50,000 રૂપિયાની માગણી કરવામાં આવી. જ્યારે જે આ કામના ફરિયાદી છે એની સાથે રકઝક કરી અને અંતે 20,000 રૂપિયા એની પાસેથી લેવામાં આવેલા હતા. આવી જ રીતે બીજા પણ એક ભોગ બનનાર છે તેની પાસે જઈને આ પ્રકારની માગણી આ ત્રણેય વ્યક્તિઓએ કરેલી હતી. આ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 204, 308, 267, 351 2 અને 61B મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ ત્રણેય આરોપીઓની અટક કરી અને રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
Anil Gohil, Divyang News, Jamnagar.